પણ જયપ્રકાશભાઈએ બહુ સરસ મોજ કરાવી, કારણ કે કાગ બાપુએ પણ એવું કીધું છે કે બિના ગુણ કિયો ગાણ કાગ તાકો પાપ કેવું. કોઈનામાં કાંઈ હોય નહીં, કોઈ ગુણ હોય નહીં, કોઈ જ કક્ષાથી લાયક ના હોય તો જો ને તમે વખાણ કરો ને તો એ પાપ છે સાહેબ. બિના ગુણ કિયો ગાન કાગ તાકો પાપ કેવું, પર ગુની કુન કિયો ગાન વોહી બડો પાપ હે. પણ જેનામાં કાંઈક છે, કલા પડી છે, જેનામાં કંઈક સત્વ પડ્યું છે, જેનામાં કંઈક તત્વ પડ્યું છે, એને જો તમે ન વખાણો તો એ મોટામાં મોટું પાપ છે સાહેબ. ને ઘણાને એવું થતું હોય કે સાહિત્યકાર હોય કે બોલવા વાળો હોય એટલે બસ લોકોના વખાણ કરતો, પણ એવું નથી હોતું સાહેબ. વાણીના એ બાર દોષ લાગે એમને. ખોટું બોલીએ ને સ્ટેજ માથેથી તો વાણીના દોષ લાગે એમને. એટલે જે જયપ્રકાશભાઈએ જે મોજ કરાવી એ હોતી સાહેબનો ટૂંકો પ્રસંગ મારે કહેવો છે. ભજન ગાયું એટલે મને યાદ આવ્યો પ્રસંગ. એટલે બરાબર મોં ઉજળું થયું નથી અને એમ કહેવાય કે માયાને મમતા તણા જેના હૃદય ન લાગ્યા રોગ, એવા સંત સમરવા જોગ, દિવસ ઉગતા દાદબા. એવા મોરાર સાહેબ પોતાના સાધુઓની સંતોની જમાત લઈને હાલ્યા જાય છે અને સામે એક માણસ મળે છે અને મોરાર સાહેબ પડકારો કરે છે, ભલકારો કરે છે, કોણ છે ત્યાં? તો સામેથી અવાજ આવે છે, બાપુ હું. હું કોણ? કે હું શિકારી. ઓહો, શિકારી અહીંયા શું કરવા આવ્યો છે? બાપુ શિકાર કરવા માટે આવ્યો હતો. શિકાર કરાય? પક્ષીઓને તો એના બચલાથી ઝૂંટવી લે છે, તને શરમ નથી આવતી આ પાપ કરતા? પણ શિકારી જવાબ આપે છે, બાપુ એ તો મારો વ્યવસાય છે, મારો ધંધો છે, શિકાર કરું ત્યારે મારા ઘરનું પરિવારનું ગુજરાન ચાલે છે. ઓહો. પણ મોરાર સાહેબે નક્કી કરી લીધું કે આ શિકારીને મારે તારી દેવો છે સાહેબ, આ પાપ બંધનમાંથી એને મુક્ત કરી દેવો છે. હોતી સાહેબે એ જે શિકારી હતો ને એ પોતે હોતી સાહેબ, નામ કહી દઉં તમને, શિકારીનું નામ પોતે હોતી સાહેબ. પણ મોરાર સાહેબે કીધું કે તારી જોડીમાં શું છે? કે બાપુ મારેલા પંખી છે. તો બતાવ. આમ જેમ જોડી ખોલે છે ને જ્યાં મોરાર સાહેબની નજર પડે છે ત્યાં ફર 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 કરતા પંખીડા ઉડી જાય છે સાહેબ. આ સંતની અમી દ્રષ્ટિનો પ્રતાપ છે, નજરનો પ્રતાપ છે. અને ત્યાં હોતી સાહેબને નક્કી થઈ ગયું કે આ કોઈ જેવો તેવો સંત નથી, અને લાકડી પડે એમ મોરાર સાહેબના પગમાં હોતી સાહેબ પડી જાય છે. અને પછી કહે છે, બાપુ મને આમાંથી ઉગારી લો, આ પાપ બંધનમાંથી મને મુક્ત કરાવી દો. પણ એમ કહેવાય છે કે મોરાર સાહેબ બે ડગલા પાછા હટી જાય છે અને હજુ કહે છે કે હજુ તું એના લાયક નથી બન્યો, તારા હાથ લોહી વાળા છે, તારે જો તારા પાપ ધોવાના બાકી છે. અને પછી એમ કહેવાય કે મોરાર સાહેબની ભજનની ઠોર ઉડતી હતી, સંતો મહંતો બેઠા છે, અને એમ કરતા કરતા હોતી સાહેબ છાના છુપા જઈને ભજન સાંભળે. મોરાર સાહેબને ખબર ન પડે કે હોથી આવ્યો છે.
અને જ્યાં ભજન પૂરું થાય, મોરાર સાહેબ જ્યાં બહાર નીકળતા હોય ત્યાં પગમાં પડી જાય, મોરાર સાહેબ વળી પાછા પાછા હટી જાય. અને આમ કરતા કરતા એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બાર બાર બીજ ભરી ભાઈ સાહેબ હોતી સાહેબ એવો મોરાર સાહેબના ભજનમાં. અને એમ કહેવાય કે બાર બાર બીજ ભરી પછી સાત સાત વર્ષના વાણા વાઈ ગયા. દિન ગણતા માસ ગયા, વરહે અંતરિયા, પછી તો સુરત ભૂલી સાહેબના નામે વિહર્યા. એવો સમય જતો રહ્યો છે. અને બરાબર હાથ હાથ વર્ષના વાણા વાયા છે. હોતી સાહેબ ભજન બાર ઉભા ઉભા સાંભળે છે અને મોરાર સાહેબનું ત્યાંથી નીકળવું અને પગ પગ પકડી લે છે મોરાર સાહેબના, અને બાવડું પકડીને મોરાર સાહેબ હોતી સાહેબને ભજનની અંદર લાવે છે. તો ભાઈ જેવા કોઈ બેઠા હોય તબલા ઉપર, રામસાગર ઉપર, એમણે કીધું કે ભાઈ આને ક્યાં લઈને આવો છો બાપુ, આ તો પાપી છે, આ તો શિકારી છે. એટલે કે શિકારી નથી ભાઈ, એનું મેં બાવડું પકડ્યું છે તે રંગાઈ ગયેલું છે, આ તો ચામડા ચૂથવા વાળો છે, આને ન લવાય. એટલે મોરાર સાહેબે એના જે સંગત પર બેઠા હતા એમને કીધું કે ભાઈ તમે ચામડા નથી ચૂંથતા? કે ના બાપુ, અમે કે ચામડા ચૂંથીએ. તો આ તબલું છે શેનું છે? તબલાનું પડ છે એ ચામડાનું છે, રામસાગરનું પડ છે એ ચામડાનું છે, તમે ચામડા ચૂંથો છો. તો એના જે સંતો હોય છે, બીજા ભક્તો હોય છે કે બાપુ પણ એ તો ચામડું રંગાઈ ગયેલું છે. અને પછી મોરાર સાહેબ જવાબ આપે છે કે ભાઈ હું જેનો બાવડું પકડું ને એ ચામડું રંગાઈ ગયેલું છે સાહેબ. અને પછી એ હોતી સાહેબને ભજનનો રંગ લાગ્યો અને ભજનિયા થતા હતા, ઝીણી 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 રાતના ભજનિયા થતા હતા. ઝીણા ઝીણા મોતીડા રે આ સંતો ભાઈ ઝીણા ઝીણા મોતી, તખત ત્રિવેણીના તીરમાં સાચા ઓલા સાગરના મોતી. આવા ભજનિયા હાલે છે. હોતી સાહેબ ભજન કરે છે. ત્યાં એમના બાપ સુમરોજી, સુમરાજીને આવીને કોઈ કીધું કે તમારો હોતી હરિજનવાસમાં ભજન કરે છે. ઓહો, એ વખતે આ જ્ઞાતિ જે કોમવાદ કહેવાય ને એ બધું ચાલતું એ વખતે. એટલે કે મુસલમાનનો દીકરો થઈને પાછું હરિજનમાં ભજન કરવા જાય એ આપણને નાતને ન પોહાય એમ. હોતી સાહેબ ઘરે આવે છે ને સમજાવે છે કે બાપ આજથી તારે ભજન નથી કરવાનું, આપણો ધંધો શિકારીનો છે, આ ભજનનો આ તો ભગત આપણે ન બનાય, આપણે આપણાથી ભજન ન થાય, આપણે મુસલમાનના દીકરા. પણ હોતી સાહેબ કહે છે કે બાપુ મને ભજનનો રંગ લાગ્યો છે, મને ભજનમાં જવા દો, મને ભજન કરવા દો. અને બાપુ માનતા નથી, એના સિકંદર સુમરો માનતો નથી. અને પછી એ રાતે એને જ્યાં ભજનનું વાયક હોય છે ને એ દિવસે રાત્રે એને ઘરમાં પૂરી દે છે સાહેબ હોતી સાહેબને. હોતી સાહેબને ઘરમાં પૂર્યા છે ત્યાં ભજન ચાલે છે. અને ચાલુ ભજનમાં બે ચાર માણસો આમ આંટો મારવા નીકળ્યા હશે અને ત્યાં વાતો કરતા જાય. બાર એના સુમરો સૂતા છે અને વાતો કરતા જાય કે હોથી સાહેબ જબરજસ્ત ભજન ગાય છે, મોજ પડાવી દીધી. આ સુમરો આ સાંભળે છે કે હોથીને મેં ઘરમાં પૂર્યો છે ને આ લોકો કહે છે હોથી સાહેબ જોરદાર ભજન ગાય છે, એ હોથી છે ક્યાં? એક હોથી ઘરમાં છે તો એ ભજન કરે છે કોણ છે? અને પછી એ સુમરો હમીર હોય છે ત્યાં જોવા માટે જાય છે અને જ્યાં છે ત્યાં હોથી સાહેબ ભજન કરતા હોય છે. એ અવાચક થઈ જાય છે કે મારા ઘરમાં મારા દીકરાને હોથીને મેં ઘરમાં પૂર્યો છે અને અહીંયા હોથી ભજન ગાય છે, આ છે શું? અને પછી એ જ્યાં ઘરે જઈ જ્યાં બારણું હાકણ ખખડાવીને હાકણ ઉઘાડે ત્યાં હોતી સાહેબ ચોથા આંસુ રડતા હોય છે. અને પછી એના બાપુ સિકંદર સુમરા એમ કહેવાય કે પગમાં લાકડી પડે એમ પડી જાય અને હોતી સાહેબને કે બેટા મેં તો તને ઘરમાં પૂર્યો તો તારી હાજરી પૂરવા ત્યાં કોણ આવ્યો? પછી હોતી સાહેબ કહે છે કે બાપુ એ કાળિયો ઠાકર પોતે હોથી બનીને આવ્યો છે મારી લાજ રાખવા માટે. દુનિયાનો પહેલો પ્રસંગ છે સાહેબ કે દીકરાનો શિષ્ય એનો બાપ બન્યો છે. તમે નામાચરણનું જોજો, દાસ હોતી ગુલામ તેરા તું હી રે નબી. સિકંદર સુમરાની લજા તમે રાખી, દાસ હોતીની લજ્જા તો રાખી જ હતી સાહેબ, એ તો ભગત હતો, એનું ભજન કર્યું જ છે, પણ સિકંદર સુમરાની લજ્જા એ એના દીકરાએ રાખી એના ભજન થકી. અને જિંદગીમાં આવો પહેલો પ્રસંગ બન્યો છે કે બાપ કોઈ પોતાના દીકરાનો શિષ્ય બન્યો છે. આવા રૂડા ભજનો લઈને ભાઈ જયપ્રકાશભાઈએ મોજ કરાવી, પણ એવા એવા ભજને જાસકાના જ વતની અને આપણું ઘરેણું કહેવાય સમાજનું. જો કે બધા ઘરેણા જ હોય છે સમાજમાં, તો એકબીજા પર પછડાય એવા જ હોય છે બધા. પણ હરેશભાઈને વિનંતી કરે કે આવો બાપલા ભજનની મોજ લઈને હરેશભાઈ બારો.